જે ઢોરમાર અને જે બેરોખી આ પોલીસ તંત્રએ દેખાડી છે એમાં જે વિડીયોની અંદર સામેલ છે તે જેટલા કર્મચારી છે તેમની ઉપર એફઆઈઆર રદ કરવામાં આવે અને સાથે સાથે જે ઝાલા યશપાલસિંહ અમારો જે આર્મીનો એક જવાન છે તેમની એફઆઈઆર રદ કરવામાં આવે ફરી કરવામાં આવે અને સાથે સાથે જે સિવિલિયનની સિવિલ હોસ્પિટલની અંદર તેમની જે ફીટ જાહેર કરવામાં આવ્યો છે તો કંઈક ને કંઈક ડૉક્ટર સાહેબને પણ પ્રેશર હશે અને જે પ્રેશર અમને એ ત્યારે ખબર પડી કે આર્મી હોસ્પિટલની અંદર જ્યારે એને હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવ્યો ત્યારે તેમનો જે બોડી ચેકઅપ કરવામાં આવ્યું તો તેને પાછળની અંદર એક ફ્રેક્ચર થયેલું છે અને પીઠની પાછળ પણ માર મારેલો છે તો આવી રીતનું જે કાર્યવાહી હોસ્પિટલ દ્વારા પણ જે કરવામાં આવી છે આર્મીના સૈનિકના માટે જે કરવામાં આવી છે તો એક તરફ ઓપરેશન સિંદૂરના નામે જે આપણે કામ કરી રહ્યા છે અને સૈનિકોની સાથે આપણે મળીને કામ કરી રહ્યા છે અને એક તરફ ગાંધીના ગુજરાતની અંદર તેમાં પણ ગૃહ રાજ્ય મોદી સાહેબના ગૃહ રાજ્યની અંદર જો આવું કામ થતું હોય અને સૈનિકનું જે સન્માન માન સન્માન જળવાઈ ન રહેતું હોય તો એ બહુ જ છે અને એ કાર્યવાહી જલ્દીથી જલ્દી થાય એવી માજી સૈનિક સંગઠન સમિતિના બધા મેમ્બરોની માગણી છે જય હિન્દ જય સોમનાથ